ભરૂચમાં ભાતીગળ મેઘમેળાનો સાતમથી પ્રારંભ થતાની સાથે જ ભરૂચના ભોયપંચ વાલ્મીકી સમાજ, ખારવા ખંભાતી સમાજ દ્વારા ભગવાન ગોગારાવની સ્થાપના કરી છડી ઉત્સવનો પ્રારંભ કર્યો હતો. ભરૂચના પાંચબત્તીથી મેઘરાજાના સ્થાનક સુધી સાતમના મેઘમેળાનો પ્રારંભ થતાં મેળામાં સવારથી જ ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું અને મેઘરાજાના દર્શન માટે પણ ભારે ભીડ જોવા મળી હતી. તો સાતમની સવારથી ભરૂચના મેઘરાજા સ્થાનક નજીક આવેલા ગોગારાવ મંદિરે પણ ગોગારાવની પૂજા અર્ચના સાથે 3.5 દિવસ માટે સ્થાપના કરી હતી. ભરૂચના મેળા સ્થળે ગોગારાવ મંદિરની બહાર ભોય પંચ દ્વારા 30 ફૂટ ઊંચી છડીને છડીદારોએ વિવિધ અંગો ઉપર ઝુલાવી હતી. છડી સાથે બાળકને ભેટાડવાની પરંપરા અને બાળક તંદુરસ્ત રહેતું હોવાની માન્યતાને લઈ ભક્તો પોતાના બાળકોને મેઘરાજા અને છડી સાથે ભેટાડતા નજરે પડ્યા હતા. તો ગોગારાવ મંદિરથી પાંચબત્તી સુધીના મુખ્ય માર્ગ ઉપર મેળામાં મોટી સંખ્યામાં સવારથી લોકોની અવરજવર ભારે જોવા મળી હતી. તો બપોરના 12 વાગ્યા બાદ મેળાના રૂટ ઉપર વાહનો પર પ્રતિબંધ લગાવી દેવાયો હતો. જે સાતમ, આઠમ, નોમ, દસમના 4 દિવસના મેઘમેળામાં ગુજરાતભરમાંથી લોકોનું માનવ મહેરામણ ઉમટનાર છે, ત્યારે મેળામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવાયો છે. વેજલપુરના ગોગારાવ મંદિરે પણ ખારવા ખંભાતી સમાજ દ્વારા છડી ઉત્સવ ઉજવાય છે, ત્યારે સાતમની સવારે ભગવાન ગોગારાવની સ્થાપના બાદ છડીને ઝુલાવવામાં આવી હતી. જે છડીને આસપાસના વિસ્તારો તથા માછીવાડ વિસ્તારમાં છડીને છડીદારોએ વિવિધ અંગો ઉપર ઝુલાવતા લોકોનું માનવ મહેરામણ ઉમટ્યું હતું. 4 દિવસ છડી ઉત્સવની શ્રદ્ધાભેર ઉજવણી બાદ દસમની સંધ્યાકાળે 3.5 દિવસનો અખંડ જ્યોત આપોઆપ ઓલવાઈ રહ્યો હોવાના દ્રશ્યો જોવા લોકો પડાપડી કરનાર છે.
હું અહીંયા નાનપણથી જ એમની સેવા કરું છું. બીજું કે આ ઘોઘારાવ મહારાજ એ વર્ષોથી અહીંયા એને પૂજા થાય છે, એનો ઉત્સવ ઉજવાય છે. ઘોઘારાવ મહારાજનું મહત્ત્વ એવું છે કે ગુરુ ગોરખનાથ એમને આપણા શેષનાગના પુત્ર પદમનાથના થી એને માતા પાછળના અવતાર લે છે. જેવી રીતના કૃષ્ણ ભગવાન લીધો એવી રીતના ગોકુલ અષ્ટમીના દિવસે રાતના 12 વાગે ઘોઘારાવ જન્મ લે છે અને એ મોટા દેવ પુરુષ થઈ ગયા છે. અને એ એની જે કંઈ એનો ઉત્સવ છે એ 4 દિવસ અહીંયા ઉજવવામાં આવે છે, સાતમ, આઠમ, નોમના દસમ. અને નોમના દિવસે મહારાજ ભક્તોને દર્શન કરવા માટે એ સિટી બધે જાય છે અને બીજા દિવસે દસમના દિવસે પાછા એનો આવી આવે. અને એનું જ્યારે સમાપ્તિ કરે છે ત્યારે એનું જે ઉપરનું ઝુમ્મર છે એ આપોઆપ એટલું બધું હલે છે કે એની સમાપ્તિ એટલે જવા માટે એનું એ છે. પછી જ્યારે જ્યોતની સમાપ્તિ થાય છે ત્યારે આપોઆપ એનું એ થઈ જાય છે. મહારાજ બધાના જે કોઈ બી બાધા હોય, કોઈ પણ હોય, એના કાર્યો પૂરા કરે છે. અને આ ઉત્સવ બધા બધી કોમના ઉજવે છે.
એવું કહેવામાં આવે છે કે મેઘરાજાની સ્થાપના 1856 પહેલાંના એક ભયંકર વિસ્તાર દુકાળની પરિસ્થિતિ ઉત્પન્ન થઈ હતી. તે વખતે અમારા વડવાઓએ વર્ષાના આગમન માટે મેઘરાજાની સ્થાપના કરેલી. ત્યારથી આજ દિન સુધી અમે અમારી આ વર્ષોની પરંપરાગત પ્રથાને જાળવી રાખી છે અને શ્રાવણ આ અષાઢ વદ અમાસના દિવસે રાતે મેઘરાજાની સ્થાપના કરવામાં આવે છે અને શ્રાવણ વદ સાતમ, આઠમ, નોમ, દસમ એમ 4 દિવસ મેઘ મહોત્સવ તરીકે ઉજવવામાં આવે છે. આ મેઘ મહોત્સવમાં ગુજરાત રાજ્યના તેમજ દેશભરમાંથી ભાવિક ભક્તોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થતો રહ્યો છે અને ભાવિક ભક્તોની દરેકે દરેક મનોકામના મેઘરાજા પરિપૂર્ણ કરતા હોય છે. ભાવિક ભક્તોની એવી શ્રદ્ધા છે કે મેઘરાજાના નાના નાના બાળકોને ભેટાડવાથી બાળકો તંદુરસ્ત રહે છે અને નિરોગી રહે છે. એવી રીતે મેઘરાજાની સ્થાપના છે એ રીતના શ્રી ઘોઘારાવ મહારાજની દંડકથાના આધારે શ્રી ઘોઘારાવ મહારાજ ધરતી ઉપર શ્રાવણ વદ સાતમ, આઠમ, નોમ, દસમ એમ 3.5 દિવસ ધરતી ઉપર ભાવિક ભક્તોના દર્શનાર્થે અને તેઓના જનકલ્યાણ અર્થે પ્રગટ થાય છે અને ભગવાન સાક્ષાત પ્રગટ થતા હોવાથી દરેકે દરેક ભાવિક ભક્તો જે મનોકામના લઈને આવ્યા હોય છે તે દરેક ભાવિક ભક્તોની મનોકામના શ્રી ઘોઘારાવ મહારાજના જે પ્રતીક સ્વરૂપે જે દીવાની જ્યોત સળગે છે એના દર્શનથી, માત્ર દર્શનથી જ એ દરેકે દરેક ભાવિક ભક્તોની મનોકામના પરિપૂર્ણ થતી હોય છે.
અમે વર્ષોથી અહીંયા મેઘરાજાના દર્શન કરવા આવીએ છીએ. મારા પપ્પાના પપ્પાના બધા વર્ષોથી અમે આવતા હતા.
તું છે ને નિલેશ પાસે જા, વાસણલાલ ક્લાઉડ વાળા પાસે, એને મેં હાર કીધેલા છે એટલે એમને લઈ જવાના છે, એમને આપતો હાર હોય ને તો કાઢી રાખજે, બરાબર?
અમારા બાળકો તંદુરસ્ત અને નિરોગી રહે એના માટે મેઘરાજાને ભેટાવાથી બાળકો તંદુરસ્ત રહે છે.
અમે બે લઈને.
હું ભરૂચનો જ રહેવાસી છું અને દર વર્ષે સાતમ આઠમનો જો મેળો, મેઘરાજાનો મેળો ભરાય છે, એ દર વર્ષે અતિ ઉલ્લાસથી ભરાય છે અને આ વર્ષે પણ સાતમના મેળામાં શરૂઆતમાં જ મેઘરાજાના દર્શન કરવા અને મેળાને માણવા માટે અમે પરિવાર સાથે આવ્યા છે અને આશા રાખીએ કે 2 દિવસમાં ભરૂચની જનતા આનો ભરપૂર લાભો લઈ દાદાના દર્શન કરે અને મેઘમેળાનો ઉજવે એવી આશા રાખું છું.